Rajkot સહિત દેશભરને હચમચાવી નાખનાર ટીઆરપી અગ્નિકાંડમાં પકડાઈને જેલ હવાલે થયેલા સસ્પેન્ડેડ CFO ખેરને મળવા માટે જુલાઈ માસના પ્રથમ સપ્તાહમાં ઇન્ચાર્જ CFO અને લાંચ લેતા પકડાયેલા અનિલ મારુ ફાયર ઇન્સ્પેક્શનના બહાને જેલમાં પહોંચી ગયા હતા. જેલ સત્તાવાળાની આંખમાં મિચામણીનો લાભ લઈને ખેરની બેરેક સુધી પહોંચી ગયા હતા અને ખેર અને મારુ વચ્ચે ગુફ્તગુ પણ થઈ હતી. ત્યારે જોગાનું જોગ રાજકોટની કોર્ટના મેજિસ્ટ્રેટની વિઝિટ હતી અને બંને બેરેક બહાર વાતો કરતા જોઈ તેઓ ચોંકી ઉઠ્યા અને આ બાબતે ધ્યાન દોરતા મારુને તાત્કાલિક ત્યાંથી રવાના કરી દેવાયા હતા. ટીઆરપી અગ્નિકાંડની દુર્ઘટનામાં ચીફ ફાયર ઓફિસર ઇલેશ ખેરને ગત તારીખ છવ્વીસ જૂનના રોજ જેલ હવાલે કરાયા હતા અને ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા રાજકોટ મહાનગરપાલિકાના ઇન્ચાર્જ ફાયર ઓફિસર તરીકે અનિલ મારુને મુકાયા હતા. ભૂતકાળમાં ભુજમાં વિવાદાસ્પદ કામગીરીને બજાવી ચૂકેલા અનિલ મારુને રાજકોટમાં મુકાયા બાદ તેઓ જુલાઈ માસમાં ફાયર ઇન્સ્પેક્શનના બહાને જેલમાં પહોંચી ગયા હતા. સામાન્ય રીતે કોઈ પણ સરકારી કચેરી કે મોટી ઇમારતના ફાયર ઇન્સ્પેક્શનનું હોય તો ત્યારે ફાયર વિભાગની આખી ટીમ જતી હોય છે. ત્યારે રાજકોટ મધ્યસ્થ જેલમાં ફાયર ઇન્સ્પેક્શન માટે આશ્ચર્યજનક રીતે ઇન્ચાર્જ ફાયર ઓફિસર અનિલ મારુ એકલા જ ડ્રાઈવર સાથે પહોંચી ગયા હતા. જેલમાં ઇન્સ્પેક્શન માટે પહોંચેલા ઇન્ચાર્જ ફાયર ઓફિસર મારુ તમામ નીતિ નિયમો છે એને નેવે મૂકીને ફાયર ઇન્સ્પેક્શનના બહાને ઇલેશ ખેરની બેરેક સુધી પહોંચી ગયા હતા. એમની બેરેક બહાર જ ઇલેશ ખેર સાથે તેને ભેદી મુલાકાત યોજી ગુફ્તગુ કરી હતી. આ સમયે જેલના સત્તાધીશો પણ જાણે આંખ મિચમણી કર્યા હોય અને આ ગુપ્ત મિટિંગ ચાલવા દીધી હતી. જેલમાં ફાયરનું ઇન્સ્પેક્શન હોય કે પછી બીજું કોઈ પણ ઇન્સ્પેક્શન હોય તો જેલ મેન્યુઅલ મુજબ કેદીને શું કોઈ પણ અધિકારી મળી શકે ખરા, એવા સવાલો પણ ઉઠી રહ્યા છે. જાણકારોના મતે જેલમાં કોઈને મળવું હોય તો એની મુલાકાતની મંજૂરી લેવાની હોય છે. ત્યારે ઇન્સ્પેક્શનના આધારે કાચા કામના કેદી ખેરને મારું કેવી રીતે મળ્યા? ફાયર શાખામાં જેલની તપાસની અંગે માહિતી મેળવતા જ્યારે જણાવ્યું કે મારુને જ્યારે જેલમાં તપાસ કરવાનું આવ્યું ત્યારે તેઓએ કોઈ સ્ટાફને કહ્યું ન હતું. તેઓ ડ્રાઈવરને લઈને જેલ ગયા હતા અને એકલા પોતે જેલના પરિસરની તપાસ કરી હતી અને ત્યારબાદ રિપોર્ટ તૈયાર કરીને જેલના સત્તાવાહકોને મોકલ્યો હતો. આ સમગ્ર કાર્યવાહીમાં તેઓ એકલા જ હતા, કોઈ સ્ટાફને સાથે ન રાખ્યો હતો. તેથી જેલમાં જઈને તેમણે શું તપાસ કરી છે, કોને મળ્યા છે, રિપોર્ટમાં શું લખ્યું છે એની કોઈ જ માહિતી સ્ટાફને અપાઈ ના હતી. અને આખી ઘટના વિશે જો વાત કરવામાં આવે તો પિસ્તાલીસ દિવસના ચાર્જમાં જ મારુએ આવીને ધડાધડ એકસો ને ઓગણચાલીસ બિલ્ડિંગને ફાયર એનઓસી આપી દીધી છે, જેથી એને આપેલી મંજૂરીઓ પણ શંકાના દાયરામાં આવતા મ્યુનિસિપલ કમિશનરે આ તમામમાં તપાસના આદેશ આપ્યા છે. જે મંજૂરીમાં ગેરરીતિ મળે તો સો મોટો કરીને તે મંજૂરી રદ કરી બિલ્ડિંગ રદ કરવા સુધીની તૈયારીઓ પણ શાસકોને આપી હતી. પણ હજુ સુધી એક પણ ફાઇલ રદ તો શું, એ તપાસ માટે ખુલી પણ નથી. મારું ઝડપાઈ ગયા બાદ તપાસના આદેશ અપાયા હતા, પણ હજુ પણ તપાસ શરૂ થઈ નથી, કારણ કે એ છે ને ફાયર એનઓસીનું ઇસ્યુ ચીફ ફાયર ઓફિસર જ કરી શકે અને એ માટે રદ અને તપાસ માટે પણ CFO જ કરી શકે. મારુની ધરપકડ બાદ સરકારમાં રજૂઆત કર્યા બાદ પણ હજુ સુધી કોઈને ચાર્જ અપાયો નથી અને આ કારણે શંકાસ્પદ એકસો ઓગણચાલીસથી વધારે મંજૂરીની તપાસ શરૂ થઈ નથી. તો તમારું આ મુદ્દે શું માનવું છે? અને રાજકોટ જેવા જિલ્લામાં જ્યારે આવડી મોટી ઘટના બને અને તેમ છતાં પણ જો જેલમાં કેદીઓને કોઈ પણ અધિકારી કોઈ પણ પરમિશન વિના આવી રીતે મળી શકતા હોય તો જેલમાં જ લાંચનો મોટો ખેલ ચાલી રહ્યો હોય ને એવું માની શકાય છે. તમારું આ મુદ્દે શું કહેવું છે? કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો. Keep watching Vibes of India.